નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds, Kalavad proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ ગઈ છે આજે મિત્રો ઓગણત્રીસ અગિયાર બે હજાર ને પચીસ. મિત્રો, શિયાળુ પાકના વાવેતર થઈ ગયા છે, એમાં ખાસ કરી અને અત્યારે જીરાના પાકની આપણે ચર્ચા કરવાના છીએ. તો આપણી ચેનલમાં જે નવા હોય એને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી ખેતી કરીને લક્ષી માહિતી તમારા સુધી આપણે પહોંચાડી શકીએ. મિત્રો, વાત કરીએ કે જીરાના પાકમાં અત્યારે ઘણા બધા મિત્રોને વરસાદ પહેલા, જ્યાં માવઠારૂપી વરસાદ હતો એની પહેલા વાવેતર થઈ ગયું છે, તો એની અંદર ક્યાંક ને ક્યાંક સુકારાના પ્રશ્ન છે, પીડિયાના પ્રશ્ન છે અને થ્રિપ્સનો પણ વધારે પડતો હેવી એટેક આવી ગયો છે. તો એના વિશે આજે આપણે માહિતી આપવાના છીએ. તો સર્વપ્રથમ વાત કરીએ તો જે નોર્મલ સ્થિતિ હોય, જો આમાં અત્યારે સોશિયલ મીડિયામાં એક પ્રકારે એક વેગ પકડી ગયો છે કે એક પવન નીકળી ગયો છે કે ભાઈ તમે આ કરી નાખો બધું સાફ, આ કરી નાખો બધું સાફ. પણ જે મિત્રોને સમસ્યા હોય, સુકારાની સમસ્યા હોય, જે મિત્રોને જે છે એ વધારે પડતું પીળું પડી ગયું હોય અને વધારે પડતી થ્રિપ્સ આવી ગયો, જે પ્રકારની સ્થિતિ આપણા પાકમાં હોય એ મુજબનો જ ખર્ચો કરવો જોઈએ. એક આવી મારી અંગત ભલામણ છે. પછી આડેધડ આપણે ખર્ચા કરવા લાગશી, હજી તો જીરું ઉગ્યું છે, જમીનમાં છે, હજી તો એનો સમય બહુ લાંબો છે, તો અત્યારે કોઈ જાતના જરૂરિયાત વગરના આડા ખર્ચા કરવા નહીં. આપણે માહિતી એવી આપીએ છીએ કે ભાઈ શરૂઆત નોર્મલ દવાનો તમારે છંટકાવ કરવો છે તો નોર્મલમાં યુપીએલ કંપનીનો આવે છે એમ પિસ્તાલીસ. હળવા છંટકાવમાં આ જ વસ્તુ આપવાની છે, કોઈ એવા મોંઘા મોલિક્યુલો જરૂર નથી, બરાબર છે? કાંઈ પ્રશ્ન જ નથી, જીરું સારું છે, એમ પિસ્તાલીસ આપી દો પંપે ચાલીસ થી પચાસ ગ્રામ, અથવા તમે આપી દો સાફ પાવડર પંપે પચાસ ગ્રામ, આ પણ તમે આપી શકો છો. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. મિત્રો, આ હળવા ફૂગનાશકની વાત છે. હળવી થ્રિપ્સ છે, નોર્મલ થ્રિપ્સનો એટેક છે, સિજેન્ટાનો હોય છે પોલિટ્રીન સી, પંપે ચાલીસ એમએલ આપી દો, સારામાં સારું પરિણામ, અન્ય કોઈ વસ્તુની જરૂરત નથી. વધારે પડતો થ્રિપ્સનો એટેક છે અને હેવી એટેકના કારણે આપણે જે છે પાક નબળો પડી ગયો છે, આખો કોપરા વળી ગયો છે, ઝીણો થવા માંડ્યો છે, પાન જે છે એ વણાઈ જવા માંડ્યા છે, તો આપણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનો આવે છે ચાલીસ વોલ્ટ, ચાલીસ ટકા ઇમિડા અને ચાલીસ ટકા ફિપ્રોનિલ. આ હેવી એટેક થ્રિપ્સનો હશે, મોલીનો હશે, ગળો હશે, બધું આમાં અંદર આની અંદર કમ્પ્લીટ થઈ જશે. તો હેવી એટેકમાં તમે ચાલીસ ટકા ઇમિડા અને ચાલીસ ટકા ફિપ્રોનિલ પંપે આઠ થી લઈને દસ ગ્રામ આપશો તો સારામાં સારું પરિણામ તમને આનું પણ જે છે જોવા મળશે. પણ વધારે પડતો એટેક છે તો, બાકી હળવો થ્રિપ્સ છે, હળવો મોલો છે, ચૂસિયાના દાણા ક્યાંક દેખાય છે તો સહારાનું આપી દો ટોલ ફેરા પંપે ચાલીસ એમએલ, સારામાં સારું પરિણામ તમને તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતમાં આનું પરિણામ તમને સારું જોવા મળી રહેશે. તો તમે આ વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ફૂગનાશકમાં તમે જે છે એ રિડોમિલ ગોલ્ડ સિજેન્ટાનું આવે છે, રિડોમિલ ગોલ્ડ પંપે પાંત્રીસ થી ચાલીસ એમએલ, પીળા સુકારાના પ્રશ્નો હોય, પીળું થતું હોય, લીલો સુકારો દેખાતો હોય તો તમે રિડોમિલ ગોલ્ડ આ પણ વાપરી શકો છો. આનો પરિણામ પણ તમને પચીસ ગ્રામ લેખે આપશો, સારામાં સારું મળી રહેશે. અથવા જે આવે છે સાયમોક્સોનિલ અને મેન્કોજેબ ટ્રોથ નામથી આવે છે એફએમસી નું, આ પણ સારામાં સારું પરિણામ મળશે. આનું રિઝલ્ટ પણ તમને સારું જોવા મળશે. તો તમે રિડોમિલ ગોલ્ડ અથવા સાયમોક્સોનિલ અને મેન્કોજેબ ટ્રોથ આપી શકો છો મિત્રો.
ત્યાર પછી ફૂગનાશકમાં ધાનુકાનું જેનેટ આવે છે. જેનેટના પણ પરિણામ ખૂબ જ સારા છે. પંપે અત્યારે પચીસ એમએલ આપી દો, સારામાં સારું પરિણામ તમને જેનેટથી જોવા મળશે. તો આ શરૂઆતના સ્ટેજની તમને વાત કરી છે. અથવા એફએમસી નું આવે છે સેન્ટોરસ, પંપે પચીસ એમએલ, આ પણ સારું ટેકનિકલ છે. ટેબુકોનાઝોલ અને કેપ્ટાન આવી જાય છે, પંપે પચીસ એમએલ થી આ પણ તમને સુકારામાં ક્યાંય ને ક્યાંય સારું પરિણામ જોવા મળશે. તો આ શરૂઆતની સ્ટેજની વાત છે, અત્યારે જે નોર્મલ અવસ્થા છે. બાકી સુકારાના પ્રશ્નો છે, રીડોમિલ ગોલ્ડ છે અથવા ટ્રોથ છે અથવા જેનેટ છે, આ પ્રકારનું ફંગીસાઇડ આપી દેશો એટલે સારામાં સારું એની અંદર પરિણામ મળી રહેશે. જેને પિયતમાં પાણી સાથે પાવું છે તો એને એક વખત અવશ્ય તમારે જે છે સુંદર ગોલ્ડ ઓર્ગેનિક કાર્બન ચૌદ ટકા આવી જાય છે, એનપીકેના બેક્ટેરિયા આવી જાય છે, મિક્સ માઇક્રોન્યુટ્રન આવી જાય છે, આની અંદર બધું કન્ટેન્ટ લખેલા જ આવી જાય છે, બરાબર છે. કેલ્શિયમ આવી જાય છે, કોપર આવી જાય છે, બરાબર છે, ફોસ્ફરસ આવી જાય છે. તો આ પ્રકારનું જે છે આની અંદર બધી વસ્તુ આ લખેલી આવી જાય છે. તો અઢી વીઘે એક લીટર આપવાનું છે તમારે પાણી સાથે. એની સાથે તમારે ફૂગનાશક તરીકે જે છે સાયમોક્સોનિલ અને મેન્કોજેબ આપી શકો છો, મેટાલેક્ઝિલ મેન્કોજેબ આપી શકો છો, અથવા જે છે કાર્બનડાઝિમ મેન્કોજેબ આપી શકો છો. આ રીતે તમે મિક્સ કરી અઢી વીઘે એક લીટર આ અને અઢી વીઘે પાંચસો ગ્રામ તમારે ટ્રોથ અથવા મેટાલેક્ઝિલ મેન્કોજેબ અથવા પાંત્રીસ ટકા ખાલી મેટાલેક્ઝિલ પણ આપી અને સારામાં સારું પરિણામ તમે મેળવી શકો છો મિત્રો. તો આ પ્રકારે જીરાની અત્યારે પાણી આપ તમે આપતા હોય ત્રીજું અથવા ચોથું પિયત, તો એની સાથે ફૂગનાશક એક અવશ્ય આપજો, ઓર્ગેનિક કાર્બન આપજો, સફેદ મૂળનો વિકાસ થશે, તંતુ મૂળનો વિકાસ હશે તો જે છે તમારો છોડ જે છે ગ્રોથ કરવામાં ઝડપી રાખશે અને જમીનમાં જે કંઈ તમે ખોરાક આપ્યો છે એ આસાનીથી લઈ શકશે અને સારામાં સારું એને પોષણ મળી રહેશે, એટલે તંદુરસ્તી એકદમ જળવાઈ રહેશે. રોગ જીવાત પણ એની અંદર ખૂબ જ ઓછા પ્રમાણમાં તમને જોવા મળશે મિત્રો. તો આ પ્રકારે નીચે જમીનમાં પણ આપી શકો છો, ઉપરથી તમારે ગ્રોથ કરાવવો છે, એની હાઇટ કરાવી છે, વલ કરાવવું છે, તમે એની અંદર આપી દો સંગમ, જે આવે છે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન હોય છે સંગમ, પંપે ચાલીસ એમએલ આપશો, સારામાં સારું પરિણામ તમને આનું પણ જોવા મળશે મિત્રો. ત્યાર પછી તમે આપી શકો છો કોઈ પણ સારી કંપનીનું હ્યુમિક એસિડ પણ આપી શકો છો. આપણે એની પણ ભલામણ અગાઉ કરી હતી મિત્રો કે એની અંદર તમે હ્યુમિકની અંદર આ જે છે શિલ્ડ આવે છે, પંપે ચાલીસ એમએલ તમે હ્યુમિક પણ આપી શકો છો, જે છે સંગમ પણ આપી શકો છો, અથવા જે આપણે પચીસ પચીસ આવે છે એકવા સ્પીડ, જે આ જીરો સાઠ વીસ છે, આ પ્રકારે જે છે પચીસ પચીસ આવે છે એકવા સ્પીડ, એ પણ તમે આપી અને ગ્રોથ માટે સારામાં સારું પરિણામ મેળવી શકો છો. જે ગ્રેન્યુઅલની અંદર ઓગણીસ ઓગણીસ આવે છે એનું પણ પરિણામ તમને ગ્રોથ માટે, હાઇટ માટે સારામાં સારું પરિણામ તમને એનું પણ જોવા મળશે. તો ચોક્કસથી તમે ઓગણીસ ઓગણીસ પણ આપી શકો છો. આ બ્લેક અમૃત જે આવે છે હ્યુમિક એસિડ, આ પણ જે છે પંપે ચાલીસ એમએલ આપી અને ગ્રોથ માટે આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે. તો ચોક્કસથી તમે આજે આપણે ભલામણ કરી છે મુજબના કન્ટેન્ટ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. આપણે ભલામણ કરી છે મુજબ સારી કંપનીનું મેળવી અને ચોક્કસથી સારું પરિણામ મેળવજો મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે. રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.